શું દાઢી રાખવો તે ગુનો છે? શું દાઢી રાખવાનો અધિકાર માત્ર એક જ જ્ઞાતિ માટે સીમિત છે? જો નહીં તો દાઢી રાખવા બદલ એક દલિત યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે. આ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે Junagadh જિલ્લાના ખંભાળિયા ગામેથી. ખંભાળિયા ગામે દલિત યુવક સાગર મકવાણાને માત્ર દાઢી મૂછ રાખવા બદલ ચાર શખ્સોએ રોકીને અમારા જેવી દાઢી મૂછ કેમ રાખે છે તેમ કહીને યુવકને માર મારવામાં આવ્યો હતો.
વાળા જીવણભાઈ કરશનભાઈ મારું નામ છે. વિસાવદર તાલુકાનો ખંભાળિયા ઓજત ગામ છે અને મારા જમાઈ પીપળી માંગણા પીપળીના છે, એ મારે ઘેરે આવ્યા હતા અને મને કીધું કે ભાઈ મામા, મને આ નવી સાવના દરબારો મને નાલે મને હાલવા નથી દેતા, જેથી કરીને હું એની પાસે ગયો અને મને કીધું, ભાઈ તમે હું આ મારા જમાઈના દબાવો છો? તો એ દરબારો એમ કીધું કે આ દાઢી મૂછું હું રાખી છે, દાઢી મૂછું અમારા દરબારનો હોય, તમને હોય ઢેઢડાવ, તમે હું કેમ દાઢી મૂછું રાખો છો? એમ કરીને અમને મીડો મારવા. અને પછી અમે કીધું ભાઈ સાહેબ, ભાઈ બાપુ ભૂલ થઈ ગયો, જવા ગયો. એમ કરીને અમે હાલતા થયા તો ન હાલવા દીધા. પછી એને ફોન કરીને એના દરબારોને બોલાવ્યા છે, તે ફોર વ્હીલ લઈને આવ્યા અને ઉતરીને પુરવારા સીધા મીડા મારવા મૂઠ માર માર્યો. અમને મારા બત્રી હજાર હલાવી દીધી, દાંત પાડી દે કમારા દાદા.
ફરિયાદી સાગર મકવાણા વિસાવદર તાલુકાના માંગનાથ પીપળી ગામનો રહેવાસી છે. રોજિંદા મજૂરી કામ કરીને જીવન ચલાવતા સાગરે ખંભાળિયા ગામની જીવણભાઈ વાળાની દીકરી સાથે પ્રેમ લગ્ન કર્યા છે. ઘટના અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસની સાંજે બની હતી, જ્યારે સાગર પોતાની બગડી ગયેલી મોટરસાયકલ રિપેર કરાવવા ખંભાળિયા ગામ ગયો હતો. ગેરેજ બંધ હોવાથી પરત ફરતા રેલવે પુલ પાસે શૈલેષ જેબલિયા નામના શખ્સે તેને રોક્યો અને મારઝૂડ કરી, જ્ઞાતિ આધારિત અપમાનજનક ટિપ્પણીઓ કરી. આ દરમિયાન સાગરના સસરા જીવણભાઈ વાળા બચાવવા આવ્યા ત્યારે તેમને પણ માર મારવામાં આવ્યો.
મારું નામ સાગરભાઈ મંજીભાઈ મકવાણા, ગામ માંગના પીપળી, તાલુકો વિસાવદર, જિલ્લો Junagadh. હું મારા ગામમાંથી ખંભાળિયા જતો હતો. ખંભાળિયા ગયો, ત્યાંથી પાનના દુકાનેથી એક માવો લીધો. માવો લઈ અને આ રીતે આમ કરેલું અને એક અજાણ્યા વ્યક્તિએ મને કીધું કે એમ હું કામ કરે છે? તો મેં એને એમ કીધું હું ઓળખતો નથી. પછી હું બાઇક લઈને કિક મારીને હાલતો થયો, તો પછી મારે આગળ આવી અને ગાડી ઊભી રાખી દીધી. મેં એને કીધું તારા હોય ને તેડે, હું તને ઓળખું છું. મેં મેં એમ કીધું કે હું નથી ઓળખતો. પછી હું મારા સસરાને બોલે આગળ જતા એ ભાઈ ત્યાં હતા, ત્યાં લઈ ગયા. મારા સસરાએ કીધું ભાઈ મારા જમાઈને શું હેરાન કરો છો? એને એમ કીધું કે ભાઈ શું છે તારે? એમ કરી એ ફોન કર્યો. ફોન કર્યો તો બે પાંચ છ મિનિટમાં ગાડી આવી. એ અજાણ્યા શખ્સો ચાર હતા ને આ પાંચ થઈ, અમને માંડ્યા મારવા અને જેટડા આ તે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, જે કરવું એ કરી લો, એમ અમને કીધું.
હાલ ઇજાગ્રસ્ત સસરા અને જમાઈ બંનેની Junagadh સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસે ચાર આરોપીઓ સામે કેસ નોંધ્યો છે અને તપાસ હાથ ધરી છે. પ્રશ્ન એ છે કે શું દાઢી રાખવાનો અધિકાર માત્ર જ્ઞાતિ આધારિત નક્કી થઈ શકે?
કે પછી આ પ્રકારના હુમલાઓ પાછળ કોઈ મોટી માનસિકતા છુપાયેલી છે?
ये ग्यारह तारीख को हमें एक कंप्लेन प्राप्त हुई थी, जिसमें एक व्यक्ति हैं जिनका नाम सागर भाई मकवाना है, जो कि मंगनाथ पीपली गांव के रहने वाले हैं, जो विसावदर पुलिस स्टेशन के अंतर्गत आता है। वो अपने ससुराल आए हुए थे। उनका ससुराल है खंबालिया गांव में। उनके ससुर का नाम है जीवन भाई कर, करसन भाई, तो उनके वहाँ आए हुए थे। तो तकरीबन सात बजे शाम को ये जो सागर भाई मकवाना है, ये अपनी मोटरसाइकिल ठीक करवाने के लिए एक रिपेयर शॉप पे रुके हुए थे। तो वहाँ एक व्यक्ति जिसका नाम शैलेश जेब जेबलिया है, जो कि नवी चावंड का रहने वाला है, जो भी जो कि विसावदर के अंतर्गत ही आता है, वो व्यक्ति वहाँ से गुजर रहा था। तो उसने सागर भाई मकवाना की मूछ दाढ़ी को लेके कुछ कमेंट किया, जिसके बाद इन दोनों की आपस में कुछ कहा सुनी हो गई। उसके बाद सागर भाई मकवाना ने अपने ससुर को फ़ोन करके उधर बुलाया कि आपके गांव का कोई व्यक्ति जो है मेरे साथ इस तरह का गलत व्यवहार कर रहा है। इसके बदले जो एक्यूज्ड था शैलेश जेबलिया, उसने भी फ़ोन करके कुछ लोगों को जो है बुला लिया उधर। थोड़ी देर के बाद वहाँ चार पांच लोग जो हैं तकरीबन गाड़ी में बैठ के आए और उन लोगों ने जो विक्टिम है सागर भाई मकवाना और उनके जो फादर इन लॉ हैं, ससुर हैं जीवन भाई करसन भाई, उनके साथ जो है मारपीट की।